માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારે લહણનું કામ લે કાયમ. એને કે અમારે રામ લખન આવે ને એટલે લહણ કટિંગ ચાલુ હોય કાપવાનું. આ વધે નહીં બહુ, ઈ કે ગાંઠિયા મોટા થાય ઈ કે. આ કોરો જો આ ગદમ, આમાં સાત આઠ દહક ફૂટ એટલે આ ગદમનું કામ લઈ લઈએ, દહક ફૂટ આ ક્યારાનું. મેથી તો મોટી થઈ ગઈ. જો આમાં રીંગણીમાં ખોદાઈ કામ કર્યું, ખોદવા વાળો આવ્યો હતો. અમે રીંગણી ક્યાંક ક્યાંક તો મને ગોડી નાખી ફેરી રીંગણી ને ટમેટી હે ને, તો એમ કીધું કે ભાઈ આમાં જરાક ખોદી નાખો ને તો સારી થાય. પણ ખોદવા વાળો હવે આરામદાની જ ન આવેલ છે એમ. ધરાર ગોડાવીએ ને એવું હે. જો આ મૂકી દીધું બધું એમ જેમ તેમ ઝટ ગોડીને એમ કે ભાગી જાઉં. તો આ પહેલાં ગદમ વાઢી લીધી, તો હવે મોટી થવા માંડી. હવે ગદમ થાય એમ જોરદાર. રજકો અમારે ત્યાં ગદમ જ ગયા ને આ જવાર છે. હા, પણ ટાઈટની કંઈ વધતી નથી બહુ ગાયુંને, નકર જડે ને. જો આ મકાઈને એને કે મકાઈને કદાચ વધતા નથી બહુ, તકલીફ એ. હવે ટાઈટ ઓછી પડે ને તો લીલાડો જડે આને બધીની. જો કડકનાથ, એને કડકનાથ છે. એક જ બારણે દેખાય અમારે. અમારે આમ લખન તો કે હમણાં ગયા હોય છે, અહીં આરામ ફરમાવે છે કે ને એક બેઠો ને એવું. મારે જો આ પાલટી બધી સકોર ને અતિ સુંદર ને કામધેનુ ને પહાડ ને જોઈ લ્યો બેઠા પાલટી છે હાવ. અટાણામાં દૂધ મારી લીધું, જોઈ લ્યો. હવે શેઠ હાન લગન કાંઈ ટેન્શન જ નથી કે હાન લગન ભૂખ્યા થાય ને એટલે આ ખાવા આવશે. મગોટું નાખી મૂક્યું, જોઈ લ્યો. આવી નામ નથી આવડતું એને, શાંતિ જેવું કંઈક છે. જોઈ લ્યો કામધેનુ અમારે આવું મસ્તીથી બેઠી. કામધેનુ નાની માને ને તો દોતા નથી, કામધેનુ માને તો હજી દોવે, ને દૂધ જાજુ કરે. મારે માં કાઢી જો આવે આમ કામધેનુ માં હે. જોઈ લે હાલવાની ઝડપ ને આગળ જો જો બાંધવાનું જ કરી છે. જે આવી છે ને ઘૂકાવીને ત્યાં ગીરી જાય. જો બીજી ત્યાંથી ભાગી જાય, એ એવી વાયડી. જો સકોર, એને કે સકોર પહાડની સાથે પહાડી બેઠા હટાણા. આ એક અમારે આવે પાસે, એને કે માતા એ પડી ગયા. જોઈ હરણિયાના જ ઠેકડા મારે પાછી. એને કે સકોર હે વાલ ગયા, એને કે વાલો કરે અમારે પહાડને.
આખો કાળો હે, જેટ બ્લેક. જો આની માં છે, આકર બાકર ને પહેરી જોઈ લ્યો. મારે ઝુમણા પહેર્યા, ઝુમણા જોઈ લ્યો. એને કે ઝુમણા. જો હવે અટાણે મોકરીયું કરી મૂકી ગઈ છે. એને આઠક વાગ્યા, આઠ નહીં નવ જેવું વાગ્યું આમ તો. હવે હાન લગણામાં ખાય હેર્યું, હાન થાય ને આ બધું સાફ કરી જાય. એને કે બધું સાફ કરી જાય, બધી ગમાણી નાખી દે તો હાન લગણ ખાય. પછી જો મારે જો અભિજીત, એને કે અભિજીત ઊભા. તો એમ એનું એનું કામ સારું, અહીંયા જ પેશાબ કરે, બીજી ક્યાંય ન કરે પેશાબ. લીડ વાંચ કરવા જાય. જો બેઠો અમારે રામ તો અહીંયા, એને કે અહીંયા બેઠો, એને કે બેઠો. એક મરઘી અહીંયા બેઠી આવી જોઈ લે, એને અહીંયા આવીને બેઠી. એને કે અમારે રામ આવીને બેઠો, એને માં અહીંયા ક્યાંક ગઈ છે ને ત્યાં લઈ બાપુ બાપુ. એને કે અમારે જો મોરલો એક બેઠો, એકાદો આમે ક્યાંક બીજે એક એ વહાં બેઠો, જો ગમાણ ઉપર ચડી. એક અહીંયા બેઠો, એક અહીંયા. પછી આ કુકડો જોઈ લે, અમારે ઓલી મારે અમને મને ખબર નથી પડતી. જોઈ લે, દૂધ પી લીધું ને મસ્તી ઓલી ખીચકા જોઈ, એને મસ્તી કરવી. અતિ રૂપારી મારી એ બાંધવા જાય અતિ રૂપારી સાંભળી. જોજો એમ છે ભાઈ. જો આ બધા હોય એટલે દી નીકળી જાય, બધા દી જ કાઢે. આમ કોઈ રૂપિયા ભેરા કરીને હોય એ કંઈ પાંચ કિલા ખાતા નથી, એ હેર અનાજ જ ખાય બધા. એને એવું હોય કે આમ રસોઈયાને ઓર્ડર મારે કે આ બનાવજે ને આ બનાવજે ને આ નથી સારું બનાવ્યું. આપણે અહીં બે ત્રણ જાતની હોય, જી હોય ખાઈ લઈએ. ક્યાંક જી હોય શાક રોટલો ને ચાય ને દૂધ ને દહીં ને ગર ને ઘી ને આથણા ને ફફેડી લઈએ. પછી માંદાઈ ન પડીએ ને. પછી આમ સકોરને ખાતી હોય એ વાર ને કે કામધેનું ને પછી હું માંદા પડીએ આમાં. જોઈ લે મસ્તી કેમ એ કે મસ્તી હાલે મારે એમ અતિ રૂપારી મારે આવે, નામ ભૂલાઈ જાય. આ નામ આપણે રાખ્યા ને તો ભૂલાતા નથી. જો સકોર છે, અતિ રૂપારી છે, એના પાસે પહાડ છે, એની પાસે કામધેનુ. આનું નામ જ આપણે ભૂલી જઈએ. જેવું આટિયારું નામ જ વીઆઈપી પાડી દીધું. લઈ લઈ લટાર મારવા નીકળી.
આવે જો અમારે અતિ સુંદર આવે, એને અતિ સુંદર આવે. જે અતિ રૂપારી છે ને, મોટી બેઠી ને એની બેન છે, એ એવી થાય. એને આવી જો જાય ખાવા, ઝીણું ઝીણું ખાવું ને એટલું પીડ્યું તો એ નથી ખાવું, ગમાણ ભરી. જો બધી આમ ખબર પડે તડકે, જો બધી ભાગી આવી જાવ કેમ કે તડકે. હા, મા ગાડી જો, મા ગાડી એમ કોઈ ન ખાવા દે આજુબાજુમાં, એવી વાયડી ગાય, એમ કે એવી વાયડી છે એમ છે ભાઈ. યુહારને કજો આમ ગાયું રાખીએ ને, ગાયું ઘોડાને તો બળદું જમાવટ થાય. જોઈ લે, મારે કામ દેનું ને ઊભી કરી હું બાતવા હતી થઈ. જોઈ લે, જો જો હવે મસ્તી કરવી. કામધેનુ હું બી બાજવા ગઈ, કામધેનુ હમણાં આવતી હતી, કામધેનુ નથી બાજુ. જોઈ લે મોં ને બટકા જેવા. એમાં અમારે કામધેનુ તો પાવરથી ને વટથી ઉપે પેલી લટાર મારે, આમ પાણી પીવા ગયું. પછી આપણે આમ ગાડું લઈને ગયા હતા, એ રામ લખનને લઈને કાલે સકર મારવા ગયા હતા, વિડીયામાં બન્યા રહેજો, જોજો. પછી જો આમ રામ લખનને ગાડે જોડીએ, જોતર બતર આમાં નાખીએ. આપણી ધુહરી હતી એ રાખી, એને આપણી ધુહરી આપણે રાખીએ. એને કીધું હતું ભાઈ અમારી ધુહરી નવી છે ને, મજબૂત છે ને ગુંદીની છે ને, અમે રાખશું, તમે તમારી ધુહરી ન લઈ આવતા. તો પછી એ ધુહરી નતા લઈ આવ્યા કે કાંઈ વાંધો નહીં. જોઈ લ્યો આમ પિત્તરનું છે આમ. આ ટાણ બનાવવા જાય તો બે ત્રણ લાખમાં બને, એને બનાવવા જાય નવું તો બે ત્રણ લાખમાં બને. આણી સિત્તેર ને ચાર વર્ષ થયા, ચુમ્મોતેર વર્ષ. જોઈ લે આમ પિત્તર ઘણું. આમ બે હવામાં પણ આમ ગાડું ઊંચું, આપણે બેઠા હોય ને ગાડામાં એટલે આમ ઉપરથી બધું દેખાય. આપણી કોરે ગાડું હોય, ગાડામાં બેસીએ ને તો બળદું દેખાતા, આપણે આમ સામું આવે જોવું પડે આ ડાવરું. આમાં જો ગોદડું નાખી ને બેસીને જવા દીધા એટલે આમ જો હેઠ પણ મજબૂત આવે આમાં બધું. આમાં પાડો ના આવે, ડાયરેક્ટ ઉપરથી આવે. આ સાઈડમાં ઓલા હે આમ બહુ એવો આખી ધરો ન હોય.
ઝીણો હોય પણ સાઈડમાં એને સપોર્ટ હોય એટલે ભાંગ તૂટ ન થાય કે હો મણ ભરો તો. જોઈ લ્યો પિતર. પેલા આવા શોખીન હતા ગાડાવાળા ને એમ ગાડાને બનાવતા. આમ લાગઠમાં આવું પિત્તર ન હોય, અમુક ગાડાઓમાં જ હોય. નકર આ રોગા કડા પણ હે ને એ પિત્તરના હે. પછી તમે આમ જોતા રહેજો રામ લખન અમે જાય જોડી, એમ અવાજ તો બંધ કરેલો હે. જો હવે જોડીએ. પછી એમાં હે ને આપણે ઓલું મહાભારતનું કહેતા હતા ને કે દ્રૌપદીનું મસ્વેદન હતું ને ત્યાં ગયા. બ્રાહ્મણે કીધું કે ભાઈ ત્યાં ખાવાનું જડશે કે ત્યાં જાય. એટલે માતા કુંતાનું તો મન નહોતું, પણ ભીમ કે હાલો ને ત્યાં જાય હતી, આપણે કીધું કે ના માણસ નથી જોઈએ ક્યાંય, ખાવાનું નથી જેવ્યું કે આમ ફરફૂલ ને ખાઈ જીનતી નહીં કે થાય ક્યાં હતી, હાલો ને ત્યાં જઈએ, આપણે કોણ ઓળખ્યા એ કે. હા, બ્રાહ્મણના વેહમાં આવી ગયા. આને દુર્યોધનને નહોતું કે લાખાગ્રહ બધા હરગી ગયા. પછી તો કે હાલો જાય ધર્મરાજા, કે હાલો ને ત્યાં મહાત્મા ને બધા આવીએ દર્શન થાય. ભીમે ધર્મરાજાને ચડાવ્યા કે માં ના પાડે હાલો નહીં કે તમે કયો તો માં કહીએ. એટલે ભીમને તો કાં ખાવા હાટું થઈને જાવું હતું. ભીમે વરદાની એવું માગેલું હતું, તેથી ભગવાન પ્રસન્ન થયો ને એમાં આ અગિયારે રહ્યો તો નતા આપણે કાલે વાત કરતા. એટલે કે માતા કુંતાને કીધું કે મને ભગવાન પ્રસન્ન થયો અને હવે આજ અગિયારે રેવી. તો માતા કુંતાએ કીધું કે તો કંઈક રાજપાટ માગે લેવાય ને. તો કે રાજપાટ કાં માગે? ભગવાન મેરા અડધો વજીરનો થયો અને દેખા એટલું કાસું પાકું ખાઈ જા અને હંગે મામો શકું નહીં કે, એવું તો વરદાન માગ્યું. તો માતા કુંતા ખીચકાણા, એ કે આવું કાંઈ મગાય વરદાન? કે તારું કાં શકુનિયા ખરાબ કર્યું? જોઈ લ્યો, એટલું ખરાબ કર્યું તો એને માં કહેવાય. માતા કુંતા કે એને શું ખરાબ કર્યું? તો હું કાસું પાકું જેટલું દેખ એટલું ખાઈ જા અને હંગે મામા શકું નહીં, તે કેવા હાટું માગ્યું? તો કે કાયમ ખટપટ કરે તે હું ખા એટલી પરવારે નહીં ને કે ગા રાખે કે માગ્યું ભગવાન પાસે એટલે ભગવાન એને તથાસ્તુ કયો તો. એટલે ભીમ ખાય ને એટલે શકુની ધોડા ધોડ થાય ડબલું લે, એટલે એ કે ઓછું ખટપટ કરે તેવા હાટું માગ્યું. અને ખાઈને પછી નર્યો થાય ને એટલે દુર્યોધનનું રાજ તાસકે લઈ ગયો. પછી માતા કુંતા ખીચકાણ આવી કે તારે એ જ કરવા હી કે એવા રાજપાટ સીધા માગ લેવાય ને, અવડી કાંઈ કરવી, ખાવાનું દેખા એટલું ખાઈ જાય ને કાસું પાકું બધું જરે જાય ને અંગે મામો શકું નહીં કે. પછી લુઠિયો થાય ને કે એનું આંસકે લેવું અહીંથી તો બીજું કંઈક મગાય ને ભગવાન દે દે, તો કે એ કાંઈ નહીં. પછી ત્યાંથી દ્રૌપદીનું મસવેદન હતું ને ત્યાં ગયા. ત્યાં ગયા એટલે આ તો બ્રાહ્મણના કપડાં પહેર્યા હતા સાદા બધા, અને બધી સભાને વાહે ઊભા હતા સાઈડમાં ત્યાં. આને તો કોણ આસનની તો બેહવાનું આપે, પણ ગા એટલે બધાય રાજા ને બધાય આવે ગા, પણ છેલ્લે આ આવ્યા પાંસી. એ આવ્યા ને એમ કે આવે ને ઊભા હતા ને કાર્યો ઠાકોર દેખી ગયો. મનમાં મનમાં નક્કી કરી લીધું કે પરણાવી તો દ્રૌપદી આણે જ પરણાવી, કે બીજા ભલે ને ગમે એમ કરે, કે નક્કી કરી લીધું. એટલે ત્યાં બેઠા બેઠા એ કે આના જોગ જ છે ને આને જ પરણાવવી આપણે, એ કે. પછી બધા હવ ને પેલા અભિમાની દુર્યોધન હતો, મરથી દ્રૌપદીને જોઈને એમ કે આ રૂપારી હે તો હું કરી લઉં ઝટ જઈને ત્યાં. એને એમ કે આ માછલી ઊંધું એમાં તો કાં મોટી વાત છે, એ તો બહુ અઘરી વાત હતી. હેઠું પાણીમાં જોવું અને ઉપર મસવેદન કરવાનું, એ ક્યાં અહીંથી તો એને પાંચાળ હજી પાંચાળ દેહ કે આપણે રાજકોટને પાસે જ્યાં તરણેતરનો મેળો ભરાય ને ત્યાં સુરેન્દ્રનગર જિલ્લામાં એને તરણેતરનો મેળો હે ત્યાં ત્યાં દ્રૌપદીને મસવેદન થયું હતું. એટલે બધાય વારા ફરતા દુર્યોધન ને બધાય ઊભા થયા. છેલ્લે કરણ ઊભો થયો. કરણ ઊભો થયો એટલે કૃષ્ણ ભગવાનને ખબર હતા કે આ મસવેદન કરી લેવાનો હોય. એટલે એની દ્રૌપદી હાંભું જોયું, દ્રૌપદી હાંભું જોઈને હના કરી કે ના પાડ દે. એટલે દ્રૌપદીએ ઊભી થઈને કીધું કે ભાઈ હું કે આ અહીં કઈ દાસુને પરણવાને જ આવી, ત્યાં કે દાસને પરણવાને જ આવી, કે હું તો રાજા હોય એને પરણવા આવી, કે આ તો રાજા થોડો હે, દાસ પુત્ર હે કરણ. એને કે દાસ પુત્ર હે. એટલે કરણને દુઃખ લાગ્યું. પછી કરણે કીધું કે તો દાસ પુત્ર લાગતો હોય ને તો તારી વર મારા હે ને એ આઈને કરમાઈ જાય, હુકાઈ જાય. ને એમાં કરણની વાત હાસી હતી કે હુકાઈ જાય આ કે, કારણ કે અર્જુન ન હોય તો એ મસવદન કાં તો કરણ કરે હગે ને કાં તો અર્જુન, બેમાંથી એક જ કરે હગે, કોઈ નહોતા કરે હગે. એટલે કરણ તો હારા માણા હતા, પણ કરણને દાયને દેવી હતી કે આપણે મસવદન કરે ને દ્રૌપદી દુર્યોધનને દઈ દેવી, એટલે એમ કોઈ દી ભેરું ન થાય. જોઈ લ્યો રોડ ઉપર નીકળ્યા અમારે લટાર મારવા રામ લખન, અમે ગાડું લઈને ગયા હતા, મજા આવી એમ. પછી બધાએ ટ્રાય કરી લીધી. શૈલ પણ હતો ભીમનો મામો, થંભ ઉપર સીડ્યો ને મસવેદન કરવા, થંભ પણ વરી જતો હતો. ભીમનો મામો શૈલ એવડો હતો કે જેને ખાલી આપણે ઓલું ઝૂમણું કહે ને, ઝૂમણું ઘરણું એનું પહેર્યું હતું ને, ઘરણામાં બાવન મણનું સાડું હતું, તો એ ઘરણું કવડ્યું અને એ ઘરણું એવડ્યું હોય તો એ શૈલ કવડ્યો હોય, એવડી તાકાત હતી શૈલમાં પણ. ભીમનો મામો થતો, દ્રૌપદીનો ભાઈ થતો શૈલ.
એટલે એનાથી નહોતી થયું. ભાઈ દ્રુપદ રાજાએ કીધું ઊભા થઈને ખીચકાણા કોઈથી નથી ને, એટલે દ્રૌપદીના બાપા કે ભાઈ કોઈ છત્રીના દીકરા નથી રહ્યા, મારી દીકરી કુંવારી રહી જાય. તે તો એવું હતું, મસવદન ન કરે તો એ છોકરીને કુંવારું રહેવાનું. એટલે કોઈ પણ છત્રી કે છત્રીપણું છુપાવીને બેઠા હોય તો એને છત્રીના સોગંદ છે અને મારી દીકરીની હાય લાખીએ એના કરતાં ઊભા થાવ. અને મેં આ અર્જુનને નજરમાં રાખીને સ્વયંવર રચ્યો તો એ કે તમને કોઈને નતા રાખી નજરમાં, તો અર્જુન તો હરગી ગયા એ કે લાખા લાક્ષાગ્રહમાં હરગાવી નાખ્યા કપટીઓ કોઈએ. તો અર્જુનને અમે એ કે રાખીને કીધો તો, અને જો કોઈ પણ છત્રીનો દીકરો એની જાત છુપાવી અને જો બેઠો હોય તો એને બ્રહ્મહત્યાના સોગંદ હે, ઊભા થાવ. એવું ભાષણ કરવાનું કે નહીં કહ્યું તું કાર્ય ઠાકોરે ક્યાં એમ કયો એટલે ઊભા થાય. એટલે ધર્મરાજાએ કીધું અર્જુનને કે હાલો ભાઈ, આપણે જ છુપાવીને બેઠા, બીજા તો કોઈ નથી બેઠા, કે ઊભા થાવ. એટલે અર્જુનને કીધું તું મસવેદન કરવા ઊભો થા, કારણ કે મહાન બાણાવળી એ જ હતો. એટલે અર્જુન ઊભો થઈ ધર્મરાજાને પગે લાગે, દ્રૌપદીના બાપને પગે લાગે, બધાએ રાજા મહારાજાઓને, કૃષ્ણ ભગવાનને, બળદેવને. પછી હાલ્યો આવતો હતો ને એટલે બળદેવ પૂછે કૃષ્ણ ભગવાનનો ભાઈ કૃષ્ણ ભગવાનને, એ કે હાલ ચાલ ઉપરથી તો નથી લાગતો બ્રાહ્મણ હોય હું કે, કારણ કે છત્રીનો દીકરો તો વયો આવતો જ ખબર પડી જાય. એ કે આ એની ભુજા આવું જો એના બ્રાહ્મણને મને તો નથી લાગતો, આમાં મને કાંઈ શંક છે. એટલે કૃષ્ણ ભગવાન કહે કે તને તો દુર્યોધન જ દેખાય, આ નથી દેખાતા? એ કે તો કે કેમ? તો કે એવારના કે દુર્યોધન જ દેખાય, એવારના કે દુર્યોધન જ તને દેખાય, બીજા તો કોઈ દેખાતા નથી. આ આ મોટા શરીરવાળો ઊભો ને એ કે કુંતાફુઈનો દીકરો ભીમ છે, આ અર્જુન છે, મસવેદન કરવા આવ્યો, પાસે ઉભા ધર્મરાજા હે, એને પાસે સદેવ, એને પાસે નકુલ. એ કા તો આ આ ક્યાંથી? તો એ જીવતા હતા કે એ બધા ઈ જ છે. કે તું ઘડીક ઝાર આવ્યો હમણાં, કે તો તો સારું જ થયું, ફૂઈના દીકરા જીવે. એટલે કૃષ્ણ ભગવાનની ફાઈબા થતા હતા. માતા કુંતા કુટુંબના હતા એના.
એટલે અમે કહીએ ને કે અમારે તો પહેલેથી આયરું અરે યદુકુળ આરે સંબંધ છે. અમે સિસોદિયા, અમે પાંડ્યુના વાહના હે અને આ યદુકુળ હે. પછી મસ્વેદન અર્જુને તો કર્યું, અર્જુને મસ્વેદન કર્યું ને એટલે તો બધાય કાર ઝાડ થઈ ગયા હો. એ કે આ બ્રાહ્મણ હે ને મારી નાખીએ નામ તેમ, અને દ્રૌપદીને જ મારી નાખીએ કે આ બધાયનું મૂળ આ જ છે. એટલે જે દ્રૌપદીનો ભાઈ હતો ને ધૃષ્ટદ્યુમ્ન, એ તરવાર લઈને ઊભો ન્યા, કોઈ દ્રૌપદીને હાથ અડાડો તો માથા કાપી નાખો. એટલે અર્જુને પાસે કીધું કે ધૃષ્ટદ્યુમ્ન હટી જાઓ, એવું તો આ અમારી ઇજ્જત છે ને અમારી છે, તમારી નથી કે. હે હું હું જોઈ લે કે તું વયો જાય કોહું થઈ જા અને તું આણી પૂગી હી નહીં કે આ કોણ છે એ તને નથી ખબર. કારણ કે ધૃષ્ટદ્યુમ્ન તો મહાન ક્રોધી હતા પણ ખબર નહોતા. એટલે એવા ભેરું મસવેદન કરાય ને એવા ભેરું ભગાય. ત્યાં તરત જ દ્રૌપદીને સામે આવીને આડો આવીને ઊભી ગયો કે હવે અમારી ઇજ્જત છે અને અમારી આન બાન ને ચાન છે કે દ્રૌપદી, હવે ધૃષ્ટદ્યુમ્ન તું વયો જાય કુવાહુ. પછી કરણે બાણ ચડાવ્યું ને એટલે ત્યાં જ અર્જુને જે કરણે બાણ ચડાવી ન લીધું ને તો ધનુષ કાપી નાખ્યું. જે તીરકામ ઠૂક્યા ને ધનુષ કાપી નાખ્યું. એટલે કરણને ખબર પડી ગયા કે હવે આમણું જવાય નહીં, જાય હું તો આઈને વધાવી નાખ્યા, એને આઈને વધાવી લીધા આવી કે. એટલે કરણે કીધું કે કાં તો મારું બાણ ઇન્દ્ર, ક્યાં તો ગુરુ દ્રોણ પરશુરામ, અથવા તો ગુરુ દ્રોણ, અને ક્યાં તો ઇન્દ્ર, અને કાં તો દાદા ભીષ્મ, આ ચાર સિવાય મારું કોઈ ધનુષ ન કાપે હગે, આ અર્જુન જ છે એ કે. પાંચમો અર્જુન ઈ કે, આ પાંચ સિવાય મારું કોઈ ધનુષ ન કાપે હગે એ કે. અને હાલો દુર્યોધનની કામ હેઠી હેઠી ના થઈ નીકળી જાવ ને આગળ વીખી લઈ આવીને. એટલે એમ દ્રૌપદીનું મસવંત થયું હતું ને એ ગુજરાતમાં જ્યાં રાજકોટને પાસે સુરેન્દ્રનગર જિલ્લો હે ને ત્યાં હે. પછી આગળ વાત કરી. જય માતાજી.